પ્રશ્ન 1. ગૂગલનો લોગો કેટલા રંગોથી બનેલો હોય છે? એ 3, બી 4, સી 5, ડી 6. સાચો જવાબ છે ઓપ્શન ડી 6. પ્રશ્ન 2. એપલ કંપનીના લોગોમાં કયો ફળ દર્શાવવામાં આવ્યું છે? એ કેરી, બી કેળું, સી સફરજન, ડી નારંગી. સાચો જવાબ છે ઓપ્શન સી સફરજન. પ્રશ્ન 3. નાઇકીનો પ્રખ્યાત લોગો શું કહેવાય છે? એ જમ્પમેન, બી સ્વુશ, સી ટિક, ડી ઝૂમ. સાચો જવાબ છે ઓપ્શન બી સ્વુશ. પ્રશ્ન 4. મેકડોનલ્ડ્સના લોગોમાં કયું અક્ષર મુખ્ય છે? A M, B W, C N, D D. સાચો જવાબ છે ઓપ્શન એ એમ. પ્રશ્ન 5. ટ્વિટરનો લોગો કયા પક્ષી પર આધારિત છે? એ તેતર, બી કબૂતર, સી બુલબુલ, ડી નીલકંઠ. સાચો જવાબ છે ઓપ્શન ડી નીલકંઠ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. બીએમડબલ્યુનો લોગો શું દર્શાવે છે? એ સૂર્યમંડળ, બી ઘડી, સી વિમાનનો પ્રોપેલર, ડી જહાજ. સાચો જવાબ છે ઓપ્શન સી વિમાનનો પ્રોપેલર. પ્રશ્ન 7. પેપ્સીના લોગોમાં કેટલા રંગ હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. સાચો જવાબ છે ઓપ્શન સી 3. પ્રશ્ન 8. એમેઝોનના લોગોમાં થી ઝેડ સુધી તીર કેમ બતાવવામાં આવ્યો છે? એ ડિઝાઇન માટે, બી સ્માઇલી માટે, સી તમામ વસ્તુઓ દર્શાવવા માટે, ડી ઝડપી ડિલિવરી માટે. સાચો જવાબ છે ઓપ્શન સી તમામ વસ્તુઓ દર્શાવવા માટે. પ્રશ્ન 9. મર્સિડીઝ બેન્ઝનો લોગો શું દર્શાવે છે? એ તીર, બી ત્રિકોણ, સી ત્રણ તારા, ડી વ્હીલ.
સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રણ તારા. પ્રશ્ન 10. લૈકોસ્ટે બ્રાન્ડના લોગોમાં કયું પ્રાણી છે? એ સિંહ, બી મગરમચ્છ, સી હાથી, ડી કાચબો. સાચો જવાબ છે ઓપ્શન બી, મગરમચ્છ. પ્રશ્ન 11. વિન્ડોઝનો લોગો શું દર્શાવે છે? એ બારણું, બી વિન્ડો, સી ઘર, ડી સ્ક્રીન. સાચો જવાબ છે ઓપ્શન બી, વિન્ડો. પ્રશ્ન 12. સ્ટારબક્સના લોગોમાં કઈ પાત્ર છે? એ જલપરી, બી રાણી, સી પરી, ડી દેવતા. સાચો જવાબ છે ઓપ્શન એ, જલપરી. પ્રશ્ન 13. આઉડીના લોગોમાં કેટલા રિંગ હોય છે? એ 3, બી 4, સી 5, ડી 6. સાચો જવાબ છે ઓપ્શન બી, 4. પ્રશ્ન 14. એડિડાસના લોગોમાં કઈ ડિઝાઇન છે? એ તીર, બી પાંદડા, સી ત્રણ લીટીઓ, ડી ગોળ. સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રણ લીટીઓ. પ્રશ્ન 15. ફેડેક્સના લોગોમાં શું છુપાયેલું હોય છે? એ તીર, બી રંગ બદલાય છે, સી ત્રણ ડી, ડી ફ્લેશ ટેક્સ્ટ. સાચો જવાબ છે ઓપ્શન એ, તીર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ટોબલરોને ના લોગોમાં કયું પ્રાણી છુપાયેલું હોય છે? એ સિંહ, બી રીંછ, સી ઊંટ, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન બી, રીંછ. પ્રશ્ન 17. ટોયોટાના લોગોમાં કેટલા ઓવલ હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. સાચો જવાબ છે ઓપ્શન સી, 3. પ્રશ્ન 18. ઇન્સ્ટાગ્રામનો જૂનો લોગો શું દર્શાવતો હતો? એ કેમેરા, બી પુસ્તક, સી ફોન, ડી ટીવી.
સાચો જવાબ છે ઓપ્શન અ કેમેરા. પ્રશ્ન 19. એલજીના લોગોમાં શું છુપાયેલું હોય છે? એ આંખ અને ચહેરો, બી હાથ અને મોઢું, સી દિલ, ડી તારો. સાચો જવાબ છે ઓપ્શન અ આંખ અને ચહેરો. પ્રશ્ન 20. પિન્ટરેસ્ટના પીમાં શું છુપાયેલું છે? A pin, B pencil, C કાગળ, ડી પોઇન્ટર. સાચો જવાબ છે ઓપ્શન એ પિન. પ્રશ્ન 21. શેલ કંપનીનો લોગો શું દર્શાવે છે? એ ફૂલ, બી શંખ, સી તારો, ડી પહાડ. સાચો જવાબ છે ઓપ્શન બી શંખ. પ્રશ્ન 22. ઇન્ટેલનો નારો શું છે? A think different, B Intel inside, C just do it, D power within. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ટેલ ઇનસાઇડ. પ્રશ્ન 23. યુટ્યુબના લોગોમાં શું દર્શાવાય છે? A radio, B TV, C play button, D પુસ્તક. સાચો જવાબ છે ઓપ્શન સી પ્લે બટન. પ્રશ્ન 24. એચપીનો લોગો કયા અક્ષરો પર આધારિત છે? એ એચ અને પી, બી એચ અને ક્યુ, સી એચ અને બી, ડી એચ અને સી. સાચો જવાબ છે ઓપ્શન અ એચ અને પી. પ્રશ્ન 25. ટેસ્લાનો લોગો કઈ વસ્તુ પરથી પ્રેરિત છે? એ બેટરી, બી ટી અક્ષર, સી ઇલેક્ટ્રિક મોટરનો ભાગ, ડી ટ્રાન્સફોર્મર. સાચો જવાબ છે ઓપ્શન સી ઇલેક્ટ્રિક મોટરનો ભાગ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.